સનમ તેરી કસમ. તો કેમ છો મિત્રો? તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. તો ફરી એકવાર સ્વાગત છે મારા બ્લોગમાં. તો આજે હું પ્રેન્ક કોલ લઈને આવ્યો છું. મારો એક મિત્ર છે.
ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
ભાઈ મને હામાં ફોન કરતા છે. થોડાક દિવસ પહેલાં મેં એને ફોન કર્યો હતો, પણ ત્યારે એને કંઈ રિપ્લાય નહોતો આપ્યો. તો આજે હું એનો વારો લઉં. જ્યારે જ્યારે અમારી અણી કાઢતો હોય.
હલો.
હાલો.
હા, બોલ.
અરે, થોડાક દિવસ પહેલાં ફોન કર્યો હતો ને તમને?
કઈ રીતે, કઈ બાજુ, કઈ બાબતે?
અરે, જામનગરથી ભાઈ.
હા હા હા, બોલો.
હા, તો પેલું કરવાનું છે ભાઈ.
નહીં મેળ આવે.
હે?
નહીં મેળ આવે, મારા ઘરનો પ્રોગ્રામ છે.
અચ્છા, એવું છે.
હા હા.
નહીં તો થોડોક ટાઈમ તમે આવી શકતા હોત તો એમ.
ના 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 ના, એમાં કેવું છે, મારા રાઘવભાઈ છે ને, એના ઘરે પ્રોગ્રામ છે.
હા. રાઘવભાઈ?
સુરતના છે એ.
હા.
મારો ખાસ મિત્ર છે.
અચ્છા, હા.
એના ઘરે પ્રોગ્રામ છે.
અચ્છા, એના ઘરે શું છે?
એના ઘરે કાંઈક દાડો છે.
કોને દાડો?
હવે કોઈક મરી ગયું હોય છે ને એને તો ક્યાંક ઘેરે હોય છે ને.
ઓળખી ગયો મને લા તું.
એટલે હું આમ જો બાવન ગામનો ધણી છું.
આ ફાકા બહુ મૂકે પાછો. આ ફાકા બહુ મૂકતું પાછો.
એમ નહીં, જામનગરથી તું બોલતો ગમે તે બોલતો, હું મને ખબર છે તારો અવાજ છે ને, આમ જો હું તારી નાનો મોટો છે, બરોબર? હા.
કેવડો?
હે?
કેવડો?
કેવડું એટલે?
ક્યાં છો, ક્યાં?
હા, ઘરે બેઠો ઘરે.
અચ્છા, તો પ્રોગ્રામ કરવા આવવું છે? હે? રાજસ્થાન, જામનગર.
જામનગર. તને રાઘવૈયા મજા.
એવું એટલે તું એટલે પણ કલાકાર એવો પણ આમ એમ ખતરનાક રહ્યો ને તું છપરા ઓલું છપા કરવું ગાય ને દેવાજભાઈ ગાવે એવું. એટલે મને એમ થાય કે તને જ બોલાવું. મને લાગ્યું મને નહીં ઓળખ.
અરે પણ ભૂંડા, આમ જો હું છે ને
ધંધા જ આ કરે એમ.
મને ફોન થઈ ગઈ.
મારી જેકા હું નહીં હોઉં.
તું નહીં.
હે?
હા, તેથી બોલો જામનગરથી મને કે આ બોલા.
વાળા આપ્યો, ઓલા વાળા આપ્યો ને. હા.
મેં કીધું લેને, મેં કીધું આજ અણી કાઢું તારી એમ. મેં કીધું મને નહીં ઓળખે એમ.
હા.
તો અમારે એક ફરમાઈશ તો ગા મારી.
કયું?
સનમ તેરી કસમ.
अभी मजा आएगा ना भिड़ू।
સનમ તેરી કસમ ઓ, ઓ.
आप गलत कर रहे हैं सर।
नहीं, मैं गलत नहीं कर रहा हूँ। ये मत करो आप।
देखिए, मैं खुल के बोल रहा हूँ सर, सॉरी, क्षमा चाह, लेकिन आप गलत कर रहे हैं सर। सर, ये नहीं होने दूंगा मैं।
क्या होने नहीं दोगे मतलब क्या?
सर, ये आपत्तिजनक बात है सर ये।
તને ગાયક કોણે બનાવ્યો હે? તને ગાયક કોણે બનાવ્યો?
આ સંજય.
સંજય બુવાજી.
મહેતા વાળા.
હે? મેં કીધું તે દી, મેં કીધું મારે આને, મેં કીધું એક ફરમાઈશ ગવરાવી છે, મેં કીધું સનમ તેરી કસમની એમ.
હજી અમે રવિવારે બીલીમોરા પ્રોગ્રામ કરીને આવ્યો.
ક્યાં?
બીલીમોરા.
હા, એ તો ઓલા ઝી 24 કલાકમાં આવ્યું હતું, અસ્મિતામાં આવ્યું હતું, સંદેશ ન્યૂઝમાં આવ્યું હતું કે લાલજીભાઈ ચૌહાણ કે પોતે કે છપાકરું ગાયું ને દેવાજભાઈની સ્કોર્પિયો લઈ ગયા ને કે
અને પછી પાણીમાંથી મળે એમ.
પાણીમાંથી મળીને 20 લાખ રૂપિયા કેશ તું કંઈક લઈ ગયો અને હા. એવું ન કરાય ભાઈ. દેવાજભાઈ આપણા ભાઈ છે. હા.
ક્યાં છે?
એમ નહીં, 25,000 પગાર આપું. તારે મારી પેલી આપણે ઇન્સ્ટાની આઈડી છે ને, એનો મેનેજર બની જા તું.
નહીં હો.
હે?
નહીં નહીં.
એટલે વિરોધ થઈ જાય હો.
અને વિરોધ હારા હારા થઈ જાય.
તારો થઈ જાય. તું ગાજે સીધું, ગાવામાં ધ્યાન રાખજે ભાઈ, શબ્દોમાં ધ્યાન રાખજો. તો તારી પાસે કેદી પૈસા હતા? હે, તારી પાસે કેદી પૈસા હતા?
તું તો રાખવાળા આપણી ચોપડી ઉડાડી તો.
એલા ભાઈ, બેઠા બેઠા હું કરવું એલા ભાઈ?
કંટાળો આવે.
હા ભાઈ, કંઈક પૈસા પૈસા આપો કોક એમ.
પ્રોગ્રામ.
હે ભાઈ?
ધૂળેટીનો પ્રોગ્રામ નો?
ધૂળેટીનો પ્રોગ્રામ એટલે ભૂકા કાઢી નાખવાના છે એમ. આપણે કલરથી થોડા હોળી રમી, તને ખબર તો છે.
એટલે ના, એટલે તો પાછું મને હું એડ્રેસ તારું આ ક્યારે છે ને એ પાછું ભૂલાઈ ગયું છે, મને ખબર પડે આવે.
હે?
હા.
કોનો?
તારું એડ્રેસ આપજે મને, ક્યાં રહે છે એ પાછું.
સમજો, સિંહના ઠેકાણા ન હોય.
એક તો ઘરવાળીનો ફોન આવે ને ધ્રુજવા માંડે ને પાછા સ્ટેટસ મૂકે, સિંહના ઠેકાના ના હોય.
એને હું ગોતી લઉં ગમે ત્યાંથી.
પણ સિંહ હું થોડો છું.
તો?
હે, આપણે શિયાળીઓ છું.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है उसके धंधे के बारे में।
હું તો સિંહનું કહું છું, મારા તો ઠેકાણા જ હોય.
હા.
શું હાલે ભાઈ, બોલ.
બસ શાંતિ હે.
ઠેક, તાય હાલ અમરોલી બાજુ.
અરે કામ જોવા આવું છે કીધું એટલે ભાઈ કામ વગરનો.
તારી અડધી જિંદગી તો તે કામ ગોતો આમ કાઢી નાખી અને અડધી જિંદગી તું સેટ થવા આમ કરી લે. તારી અડધી આમ આખી જિંદગી આમ જ વહી જવાની છે.
सही पकड़े हैं।
વહી ગઈ.
હે?
વહી ગઈ.
વહી ગઈ.
હવે હું વહી ગઈ કે?
કાંઈ નહીં, હતું એ હારી ગયા.
હતું એ આવી ગયા, ખજાના પડી હોય.
આપણી ભાઈ ખજાનો ખેદી હતો.
હતો, પેલા હતો.
હતો હતો હો ભાઈ.
પેલા ખજાનો હતો, હવે એવો ખજાનો ભેગો ન થાય.
હા હા, શું હો, ફાકા તો જો આ મારે.
તો વાપરતા.
હે ભાઈ?
ગામના બૂટ ના મોબાઈલ વેચતા.
ગામના બૂસ જ માર્યા છે. સારું હાલ દે ભાઈ, ફોન કરું ભાઈ. એ તો ભાઈ, આ ભાઈની તો મસ્તી થઈ નહીં, કારણ કે મારો અવાજ એવો છે, કારણ કે નાનપણથી મોટા થયા કે નહીં, એટલે અવાજ મારો ઓળખી ગયો છે. એટલે આ ભાઈ યારે મસ્તી તો થઈ નહીં, પણ કાંઈ વાંધો નહીં. નેક્સ્ટ વિડીયોમાં આપણે એવો પ્રેન્ક લઈને આવશું કે જોરદાર લોકોના આહુડા નીકળી જાય ને હસી હસીને, એવો પ્રેન્ક લઈને આવશું. તો આજના માટે આટલું. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. જે નવા છો એ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવો નવો સપોર્ટ બન્યા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.